નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. ચોમાસામાં હવામાં ભેજ વધવાથી હવામાં વાયરસ અને બેક્ટેરિયાનું પ્રમાણ પણ વધવા લાગે છે. તેથી ઉધરસ, શરદી અને સિઝન ફ્લૂના કેસમાં વધારો થઈ શકે છે. બાળકો અને વૃદ્ધો સરળતાથી આ વાયરલ અને બેક્ટેરિયાનો શિકાર બને છે, કારણ કે તેમની રોગપ્રતિકારક શક્તિ નબળી છે અને તેઓ તેથી આ ઋતુમાં શરદી અને ઉધરસની સમસ્યાથી પોતાને બચાવી શકતા નથી. પરંતુ અહીં કેટલાક ઘરેલું ઉપચાર આપને જણાવવા જઈ રહ્યા છે, જે શરદી અને ઉધરસને દૂર કરવામાં આપને મદદરૂપ થઈ શકે છે. તો વરસાદમાં પલળવાથી, ઠંડુ ખાવાથી કે પછી એસીમાં સૂવાથી ઘણી વખત ગળું ખરાબ થઈ જાય છે. શરદી ખાંસી બાદ ગળું બેસી જવાની સમસ્યા પણ થઈ શકે છે અને ઘણી વખત જોરથી બૂમો પાડવી, ભોજનમાં ફેરફાર કરવા કે વધારું બોલવાથી પણ ગળું બેસી જાય છે. તો તેના માટે આયુર્વેદમાં ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે, તેનાથી આપને ઘણી બધી રાહત મળશે. તો શરદી ખાંસી આપને થઈ છે તો આપે મીઠાના પાણીના કોગળા જરૂરથી કરવા જોઈએ. તેનાથી કફ ઢીલો થઈ જાય છે અને શરદીમાં રાહત મળે છે. અને ગળાની ખીચખીચ દૂર કરવા માટે મીઠાના પાણીથી કોગળા કરો. હુંફાળા પાણીમાં થોડું મીઠું નાખીને તેનાથી 5 મિનિટ સુધી કોગળા કરો, તેનાથી તમને રાહત મળશે. બીજો ઉપાય એ છે કે આદુ ખાવાથી પણ તમને શરદીમાં આરામ મળે છે, ગળાની ખીચખીચ ઓછી થાય છે. આદુમાં એવા તત્વ રહેલા છે કે જે ગળાની ખીચખીચ તરત દૂર કરે છે. તમે ઈચ્છો તો આદુની ચા, આદુવાળું દૂધ કે પછી આદુના નાના નાના ટુકડા મોઢામાં રાખી શકો છો. તજના પાવડરમાં મધ મિક્સ કરીને ખાવાથી પણ તમને ગળાની ખૂબ જ રાહત મળી શકે છે. તજમાં એવા ગુણ હોય છે કે જેનાથી ગળાની ખીચખીચ દૂર થાય છે. હવે વાત કરીશું મધ અને હળદરના ઉપાયની. જો તમને ગળામાં દુખાવો થતો હોય, બળતરા થતી હોય તો 1 ચમચી હળદરમાં મધ મિક્સ કરીને આદુના રસ સાથે લેવાથી તમને ખૂબ જ આરામ મળશે. કાળા મરીના અનેક ફાયદા છે. વરસાદની સિઝનમાં જરૂરથી ખાવા જોઈએ. તેનાથી ગળામાં ખીચખીચ, શરદી અને ખાંસીમાં આરામ મળે છે. તેના માટે 1 ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી મધ મિક્સ કરીને ખાઓ અને આ બંને વસ્તુ cold અને કફમાં આપને રાહત આપશે. તો આશા રાખીએ કે આપને આ માહિતી ગમી હશે અને આ ચોમાસામાં આપને ઉપયોગી સાબિત થશે. આવા જ વિડીયો માટે આપ જોતા રહો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ.